નમસ્કાર. આ સમાચાર તમે વાંચો. સમાજ ક્યાં જઈ રહ્યો છે? 4 વર્ષની બાળકના પિતાને મૃતદેહને ઠેલામાં લઈ જવો પડ્યો છે સ્મશાન ગૃહ. તમને આગેવાન બનાવ્યા છે. આગેવાન એ માટે બનાવ્યા છે કે તમે ગરીબ માણસનો અવાજ ઉઠાવી શકો. તમને સ્ટેજ ઉપર હાર પહેરાવા, સાલ ઓઢવા હાટું નથી બેહાર્યા તમને. એવું તો અમને આવડતું હતું. તમારા ફોટાને સાલ ઓઢાડી દેવી ને તોય હાલે. અમારી ઘરે ભગવાન છે ને, ભગવાનને હાર પહેરાવીને બધું પહેરાવી, તો એવું અમે કરી શકતા હતા. તમને આગેવાન એ હાટું બનાવ્યા છે કે આવા ગરીબ માણસો, નાના માણસોનો અવાજ બનો તમે. સ્ટેજ ઉપર જઈને ફાંકા ફોજદારી કરવા હાટું નથી બનાવ્યા. શરમ આવી જોઈએ. અને આપણે એમ કેવી ને ભારત વિશ્વગુરુ બનશે, બનશે, હજી નહીં બને. આવા 4-4 મહિનાની બાળકી હાટું તમે એમ્બ્યુલન્સ જો ન મોકલાવી શકતા હોય ને, તો તમારા ઢાંકણીમાં પાણી લઈને ડૂબીને મરી જવાય. સમાજ સમાજ ન કરાય, સમાજને ગુમરાહ ન કરાય. એટલો બધો હાર પહેરવાનો એટલો બધો ઢઢો હોય ને, તો ઘેરે કોકને કહેવાય, તું ભાઈ મને હાર પહેરે, આમ કરાય. સમાજની પત્તર ઠોકવા ન નીકળાય, આમ કોલર ઊંચો રખાય નહીં. આ સમાચાર સાંભળીને તમને આમ કાંઈ થાય કે ન થાય કે આગેવાન છ્યા છો તમે? બહુ વધી જાય તો રાજકારણીના તળિયા સાટે પગના, ખુરશીયું ગોઠવે, મોટા મોટા કાર્યક્રમોમાં જાય, રેલીમાં જાય, ગાડીઓ લઈને જાય. એ કે બધું નકામું છે તમારા માટે. ક્યાંક આવા કામ કરો તો તમારો ઉદ્ધાર થશે. બાકી તમારો ઉદ્ધાર નથી, સ્ટેજ પૂરતો જ ઉદ્ધાર છે, બાકી આગળ તમે ન જઈ શકો. એક સારી એમ્બ્યુલન્સ ન કરાવી શકતા હોય સમાજ માટે, તો તમારે સમાજને સમાજ માટે બોલવાનો અધિકાર જ નથી. જો તમને આવું કાંઈ મનમાં એમ થાય, તમને એવું લાગે કે સમાજ માટે ઉદ્ધાર કરવો છે, તો કરજો. બાકી તમને મુબારક, ભગવાન જોવે જ છે બધુંય. આ જગ્યાએ તમારા છોકરાને આવા જ હાલ થાય છે, એ ધ્યાન રાખજો. ભગવાનને ઘેરે અંધારું નથી, અંજવાળું જ છે. વિશ્વાસ રાખજો. જય ઠાકર.